નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે. આજે આપણે મહાત્મા વિદુરની નીતિમાં દર્શાવેલ તે પાંચ પ્રકારના લોકો વિશે વાત કરીશું જેમ પર ક્યારે ભરોસો કરવો ન જોઈએ. મહાત્મા વિદુરે પોતાના જીવનમંત્રો દ્વારા સાચા અને ખોટા લોકો વચ્ચે ફરક ઓળખવાનો માર્ગ બતાવ્યો છે. મિત્રો, મહાત્મા વિદુરે સ્પષ્ટ રીતે કહ્યું છે કે જો તમે આ પાંચ પ્રકારના લોકો પર ભરોસો રાખો અથવા તેમની સલાહ લો તો તમારું જીવન બગડવામાં બહુ સમય લાગશે નહીં. મહાભારતના મહત્વપૂર્ણ પાત્રોમાંના એક વિદુરજીએ જીવન માટે અમૂલ્ય શીખ આપી છે, જે આજે પણ એટલી જ પ્રાસંગિક છે. વિદુરજી પોતાની નીતિમાં કહે છે કે આ પાંચ પ્રકારના લોકોની સલાહ ક્યારેય ન લેવી જોઈએ, નહીં તો તમારું બગડેલું કામ મરમટાઈ શકે નહીં. મહાભારતમાં યુદ્ધ શરૂ થવા પહેલા વિદુરજીએ ધૃતરાષ્ટ્રને સાચા માર્ગ પર લાવવાની ઘણી કોશિશ કરી હતી. તેમની અને ધૃતરાષ્ટ્ર વચ્ચે થયેલા સંવાદને જ વિદુરનીતિ કહેવામાં આવે છે. આ નીતિમાં એમણે આઈડિયલ જીવન માટે એવા તત્વોનો ઉલ્લેખ કર્યો છે જે આપણને દરેક પ્રકારના લોકો સાથે વ્યવહાર કેવી રીતે કરવો તે શીખવે છે. આજે આ અનમોલ શીખ અંગે વાત કરવા પહેલા આપણે વિનંતી કરીએ છીએ કે જો તમને આ વિડિયો ગમશે તો લાઇક કરજો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. ચાલો જોઈએ મહાત્મા વિદુરના જણાવ્યા મુજબ કયા પાંચ પ્રકારના લોકો છે જેમની સાથે ક્યારે ભરોસો ન કરવો જોઈએ. એક, વહેલી કરનારા લોકો. વિદુરજીના જણાવ્યા પ્રમાણે ક્યારે તેવા લોકો પાસેથી સલાહ ન લેવી જોઈએ જે હંમેશા કામમાં જલ્દી કરવાનું પસંદ કરે છે અને વિચારો વગર કંઈ પણ કરી નાખે છે. આ પ્રકારના લોકો પોતાનું કામ પણ બગાડે છે અને સાથે બીજા લોકોના કામમાં પણ અવરોધ કરે છે. આવા લોકો પાસેથી હંમેશા સાવધ રહેજો. બે, નિંદા કરનારા લોકો. વિદુરનીતિ મુજબ તેવા લોકો પર ક્યારે ભરોસો ન કરવો જોઈએ જે હંમેશા બીજા લોકોની નિંદા કરે છે. આ લોકો તમારા સમક્ષ તો સારા બને છે, પણ તમારા વિશે પણ બીજા લોકો સમક્ષ ખરાબ વાતો કરે છે. આવા લોકો વિશ્વાસપાત્ર નથી અને લોકો વચ્ચે શંકા પેદા કરે છે. ત્રણ, ચંપલુસ લોકો. વિદુરજી કહે છે કે ચંપલુસ લોકોની સલાહ લેવાથી હંમેશા બચવું જોઈએ. આ લોકો માત્ર પોતાનો ફાયદો થવામાં રસ રાખે છે અને તમારું નુકસાન થાય તે પણ વિચારે છે. તમે આવી વ્યક્તિઓની સલાહ માને તો તમારું નુકસાન થવું નક્કી છે.
ચાર. મહેનતથી બચનારા લોકો. વિદુરનીતિ કહે છે કે જે લોકો મહેનતથી દૂર ભાગે છે, તેઓ અન્ય લોકોને પણ મહેનત કરવાથી રોકે છે. આવા લોકો પોતે ક્યારેય સફળતા પ્રાપ્ત કરી શકતા નથી અને બીજા લોકોની સફળતામાં પણ અવરોધ ઊભો કરે છે. માતા લક્ષ્મી પણ મહેનત ન કરનારા લોકો પર ક્યારે કૃપા કરતા નથી. પાંચ. ઓછી બુદ્ધિશાળી અને નકારાત્મક લોકો. વિદુરજીએ સ્પષ્ટ રીતે કહ્યું છે કે ઓછી બુદ્ધિશાળી અથવા જ્ઞાન વિનાના લોકો પાસેથી સલાહ ક્યારેય ન લેવી જોઈએ. આ ઉપરાંત તેવા લોકો જે દરેક વસ્તુમાં નકારાત્મકતા જ શોધે છે, તેમની સલાહ પણ તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. છ. અવસરો શોધનારા અને સ્વાર્થીઓ. વિદુરનીતિ અનુસાર તેવા લોકો પર ક્યારે ભરોસો ન કરવો જોઈએ જે દરેકની સામે અલગ અલગ પ્રકારની વાત કરે છે. આવા લોકો માત્ર પોતાનો ફાયદો જોતા હોય છે અને જરૂરી પડે ત્યારે પોતાની જાત માટે કોઈ પણ નુકસાન કરી શકે છે. આવા સ્વાર્થલક્ષી લોકો સાથે હંમેશા દૂર રહેવું જોઈએ. સાત. દ્વિચારી લોકો. વિદુરજી કહે છે કે જે લોકો એક જ વાતને અલગ અલગ લોકો સમક્ષ અલગ રીતે રજૂ કરે છે, તેમની સાથે ક્યારેય સંબંધ ન રાખવો જોઈએ. આવા લોકો માનવ સંબંધોમાં દૂરતા પેદા કરે છે અને વિશ્વાસઘાતી હોય છે. નિષ્કર્ષ. મિત્રો, મહાત્મા વિદુરની આ નીતિઓ આપણું જીવન સુધારવા માટે આજે પણ એટલી જ પ્રાસંગિક છે. જો આપણે આ શિક્ષણને અમારા જીવનમાં અમલમાં મૂકીએ તો જીવનમાં સફળતા મેળવવી ખૂબ સરળ બની જશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો અન્ય લોકો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય માં લક્ષ્મી.